જય સ્વામિનારાયણ. ધોરણ ચાર, વિષય હિન્દી, પ્રકરણ બે, બઢતે કદમ. બાળકો, આપણે ગયા વિડીયોની અંદર હિન્દી વર્ણમાલા એટલે કે સ્વર અને વ્યંજન વિશેની માહિતી પ્રાપ્ત કરી હતી. આપણે શીખ્યા હતા કે સ્વર એટલે કે અ, આ, ઈ વાળો કક્કો અને વ્યંજન એટલે કે ક, ખ, ગ, ઘ વાળો કક્કો. બાળકો, આ સિવાય આપણે અભ્યાસ એકમાં ગુજરાતી અને હિન્દીના વર્ણમાં ભિન્ન એટલે કે અલગ પડતા શબ્દ વિશેની સમજૂતી પ્રાપ્ત કરી અને ત્યારબાદ અભ્યાસ બે, અભ્યાસ ત્રણ અને અભ્યાસ ચાર આના વિશેની માહિતી પ્રાપ્ત કરી. આપણે વાક્યોની સમજૂતી પણ પ્રાપ્ત કરી અને તેનું ગુજરાતી શું થાય તે પણ સમજ્યા. હવે આપણે અભ્યાસ પાંચની માહિતી પ્રાપ્ત કરીએ, એટલે કે અભ્યાસ પાંચની સમજૂતી મેળવીએ. યહ ઇસ એટલે કે આ એનું, યે ઇન એટલે કે આ એમનું, વહ ઉસ એટલે કે તે તેનું, વે ઉન એટલે કે તે તેમનું. બાળકો, અહીં આપણે આ ચારેનો અર્થ શું થાય તેનો સમજૂતી પ્રાપ્ત કરી. બાળકો, હવે આપણે આ શબ્દના આધારે વાક્ય કઈ રીતના બને છે એની સમજૂતી મેળવીએ. યહ અરવિંદ હૈ, આ અરવિંદ છે. ઇસકે પાસ કિતાબ હૈ, શું કહે છે કે તેની પાસે ચોપડી છે. જો કિતાબ એટલે શું થશે? ચોપડી. એટલે કીધું કે આ અરવિંદ છે, તેની પાસે ચોપડી છે. બાળકો, તમે ચિત્રમાં પણ જોઈ શકો છો. આગળ જોઈએ તો યે તિતલિયા હૈ, ઇનકે પંખ રંગબેરંગી હૈ, એટલે કે ઇનકે પંખ રંગબેરંગી હૈ. બાળકો, તમે જોઈ શકો કે એ તિતલિયા જો એક કરતાં વધારે પતંગિયા છે એટલા માટે કીધું આ પતંગિયા છે. ઇનકે પંખ, પંખ એટલે પાંખો, તેમની પાંખો રંગબેરંગી છે. બાળકો, શું કહ્યું છે કે આ એટલે કે આ પતંગિયા છે, તેમની પાંખો રંગબેરંગી છે. બાળકો, તમે ચિત્રમાં પણ જોઈ શકો છો. ત્યારબાદ જોઈએ તો એક બાળક છે એ દૂરથી દેખાડે છે કે વહ કૌવા હૈ, ઉસકા રંગ કાલા હૈ. શું કહે છે કે વહ કૌવા હૈ, એટલે કે પેલો કાગડો છે. કૌવા એટલે કાગડો. શું કહે છે? પેલો કાગડો છે. ઉસકા રંગ કાલા હૈ, તેનો રંગ કાળો છે. જો કાલા એટલે કે કાળો. શું કહે છે કે પેલો કાગડો છે, તેનો રંગ કાળો છે. ત્યારબાદ જોઈએ તો વે દો પેડ હે, ઉન પર બગુલે બેઠે હે. શું કહે છે કે પેલા બે ઝાડ છે, ઉન પર બગુલે બેઠે હે. બગુલે એટલે શું થશે બાળકો? બગલા. તેમના પર બગલા બેઠા છે. જો બગલા છે વૃક્ષની ઉપર બેઠા છે, એટલે કીધું ઉન પર. વે દો પેડ હે એટલે કે પેલા બે ઝાડ છે, ઉન પર બગુલે બેઠે હે, તેમના પર બગલા બેઠા છે. આગળ જોઈએ તો બાળકો, અભ્યાસ છ. મેં, હમ, તુમ, આપ. જો મેં એટલે શું થશે? હું. હમ એટલે અમે, તુમ એટલે તું, આપ એટલે તમે. હું, અમે, તું, તમે. બાળકો, આ બધા શબ્દનો અર્થ આવો લઈ શકાય છે, એટલે કે એને ગુજરાતીમાં આવું કહી શકાય છે. હવે વાક્ય જોઈએ તો મેં તુષાર હું. શું કહે છે? હું. જો મેનો અર્થ આપણે જોઈએ તો હું એટલે કીધું હું તુષાર છું. મેં વિદ્યાર્થી હું. શું કહે છે? હું વિદ્યાર્થી છું. મેં સ્કૂલ જાતા હું. શું કહે છે? સ્કૂલ એટલે શાળા. હું શાળાએ જાઉં છું. બાજુમાં સરસ મજાનું ચિત્ર પણ આપવામાં આવેલું છે. ત્યારબાદ આગળ જોઈએ તો મેં દીપાલી હું, મેં વિદ્યાર્થીની હું, મેં સ્કૂલ જાતી હું. જો બાળકો, છોકરો બોલે ત્યારે વિદ્યાર્થી અને છોકરી બોલે ત્યારે વિદ્યાર્થીની, ખાસ ધ્યાન રાખવાનું છે. શું કહે છે? મેં દીપાલી હું. મેં એટલે હું. શું કહ્યું છે? મેં એટલે હું. હું દીપાલી છું. મેં વિદ્યાર્થીની હું એટલે કે હું વિદ્યાર્થીની છું. મેં સ્કૂલ જાતી હું. હું શાળાએ જાઉં છું. હું દીપાલી છું, હું વિદ્યાર્થીની છું, હું શાળાએ જાઉં છું. આગળ જોઈએ તો હમ લડકે હે, હમ પઢતે હે. બાળકો, હમ એટલે આપણે શું અર્થ લીધો તો અમે. શું કહે છે? હમ લડકે હે, અમે છોકરા છીએ. જો એક કરતાં વધારે છે, અમે છોકરા છીએ. હમ પઢતે હે, પઢતે એટલે કે વાંચીએ, અમે વાંચીએ છીએ. હમ પઢતે હે એટલે કે અમે વાંચીએ છીએ. આગળ જોઈએ તો બાળકો, તમે ચિત્રમાં જોઈ શકો છો કે બાળકો વાંચી રહ્યા છે.
આગળ જોઈએ તો હમ લડકિયા હૈ, હમ પઢતી હૈ. શું કહે છે? હમ લડકિયા હૈ એટલે કે અમે છોકરીઓ છીએ. હમ પઢતી હૈ એટલે કે અમે વાંચીએ છીએ. ત્યારબાદ તમે ચિત્રમાં જોઈ શકો છો કે તે પણ વાંચન કાર્ય કરી રહ્યા છે. આગળ જોઈએ તો તુમ વિદ્યાર્થી હો, તુમ ચોથી કક્ષા મેં પઢતે હો. શું કહે છે? તુમ એટલે કે આપણે તુમ એટલે શું શીખ્યા હતા બાળકો? તું, તું વિદ્યાર્થી છે. ચોથી એટલે કે ચોથા, કક્ષા એટલે ધોરણ. શું કહે છે? તું ચોથા ધોરણમાં ભણે છે. જો પૂછે છે કે તું વિદ્યાર્થી છે, તું ચોથા ધોરણમાં ભણે છે. ત્યારબાદ આગળ જોઈએ. જો હવે છોકરો છે એ છોકરીને પૂછે છે, તુમ વિદ્યાર્થીની હો, તુમ ચોથી કક્ષા મેં પઢતી હો. શું કહે છે કે તું વિદ્યાર્થીની છે, તું ચોથા ધોરણમાં ભણે છે. જો આની આગળ આપણે જોયું હતું એમાં છોકરી છોકરાને પૂછે છે, જ્યારે અહીં છોકરો છોકરીને પૂછે છે. ખાસ ધ્યાન રાખવાનું છે, વાક્ય રચનામાં ભૂલ પડે નહીં. એટલે કહ્યું કે તું વિદ્યાર્થીની છે, તું ચોથા ધોરણમાં ભણે છે. આગળ જોઈએ તો બાળકો, આપ કિસાન હૈ, આપ ખેતી કરતે હૈ. શું કહે છે? આપ એટલે તમે, તમે ખેડૂત છો. કિસાન એટલે ખેડૂત, તમે ખેડૂત છો. ખેતી એટલે કે ખેતી. શું કહે છે? આપ ખેતી કરતે હૈ, તમે ખેતી કરો છો. બાળકો હવે આગળ જોઈએ. આપ ડૉક્ટર હૈ, આપ અસ્પતાલ જાતે હૈ. શું કહે છે? આપ ડૉક્ટર હૈ એટલે કે તમે ડૉક્ટર છો. આપ અસ્પતાલ જાતે હૈ. શું કહે છે? તમે દવાખાને જાઓ છો. બાળકો અહીં આપણે આ અભ્યાસ છની અંદર મેં, હમ, તુમ, આપ આ બધા શબ્દનો અર્થ પણ સમજ્યા અને એના વાક્ય બનાવતા પણ શીખ્યા. આગળ જોઈએ તો અભ્યાસ સાત. મેં, કે અંદર, કે ઉપર, કે નીચે, કે પાસ. મેં એટલે માં, કે અંદર એટલે કે ની અંદર, કે ઉપર એટલે ની ઉપર, કે નીચે એટલે કે ની નીચે, કે પાસ એટલે ની પાસે. ખાસ ધ્યાન રાખવાનું છે કયો શબ્દ ક્યાં વાપરવાનો છે. યે મછલિયા હે એટલે કે યે એટલે કે આ, આ માછલીઓ છે.
મછલિયા પાણી મેં હે. શું કહે છે? મછલિયા એટલે કે માછલીઓ પાણીમાં છે. જો માછલીઓ ક્યાં છે? પાણીની અંદર છે, એટલે કીધું કે પાણીમાં છે. માછલીઓ પાણીમાં છે. મછલિયા જાર કે અંદર હે. જો જાર એટલે બરણી, ખાસ ધ્યાન રાખવાનું છે બાળકો, ઘણી બધી વખત પરીક્ષામાં પૂછાય છે કે મછલિયા જાર કે અંદર હે. શું કહે છે? માછલીઓ બરણીની અંદર છે. ખાસ તમારે જોવાનું છે. બાજુમાં ચિત્ર પણ આપવામાં આવેલું છે. વહ કિતાબ હે. વહ એટલે તો કે આ ચોપડી છે. કિતાબ મેજ પર હે. મેજ એટલે ટેબલ. શું કહે છે? કિતાબ મેજ પર હે એટલે કે ચોપડી ટેબલ પર છે. કિતાબ મેજ કે ઉપર હે. શું કહે છે? કે ચોપડી ટેબલની ઉપર છે. શું કહે છે? કે ચોપડી છે એ ટેબલની ઉપર છે. આ ચોપડી છે, ચોપડી ટેબલ પર છે, ચોપડી ટેબલની ઉપર છે. બાળકો, હવે આગળ જોઈએ. યહ ગાય હે. શું કહે છે? આ ગાય છે. ગાય પેડ કે નીચે હે. શું કહે છે? ગાય છે એ ઝાડની નીચે છે. પેડ એટલે ઝાડ, વૃક્ષ બંને લઈ શકો. આ ગાય છે, ગાય ઝાડની નીચે છે. ગાય ઘાસ ખા રહી હે. શું કહે છે? કે ગાય છે એ ઘાસ ખાઈ રહી છે. આગળ જોઈએ તો બાળકો, વહ પાઠશાલા હે. પાઠશાલા એટલે શાળા. શું કહે છે? પેલી શાળા છે. પાઠશાલા કે પાસ પેડ હે. જો શું કહે છે? કે શાળાની પાસે ઝાડ છે. પાઠશાલા કે પાસ પેડ હે એટલે કે શાળાની પાસે ઝાડ છે. પેડ કે નીચે બચ્ચે ખેલ રહે હે. શું કહે છે? ઝાડની એટલે કે ઝાડ નીચે બાળકો રમી રહ્યા છે. ઝાડ નીચે બાળકો રમી રહ્યા છે. બાળકો, આપણે અહીં અભ્યાસ સાતની સમજૂતી મેળવી. આગળનો અભ્યાસ હવે આપણે પછીના વિડીયોમાં કરશું. નમસ્કાર બાળકો.